દર્શક મિત્રો, વલસાડના તિથલ રોડ પર સરદાર હાઇટ્સની બહાર અત્યારે ઊભી છું અને સરદાર હાઇટ્સ પાસે અત્યારે જ્યારે હું પાસ થઈ ત્યારે અહીંયા ખૂબ જ મોટો અકસ્માત થયો. એક ગાડી આવી અને એની સાથે એક સ્કૂટર અથડાયું અને સ્કૂટરની વાત કરું તો એક બાળક હતું. બે મુદ્દાની આજે મારે તમારી સાથે વાત કરવી છે. પહેલી વાત કે મા બાપની, કે જે મા બાપો અંડર એજ બાળકોને ગાડી ચલાવવા આપે છે, આજે એ છોકરાનો જીવ જતા રહી ગયો. અને જે ભાઈ આવતા હતા કારમાં, એમણે બી કીધું કે વાતચીત કરી ત્યારે કે મારી સ્પીડમાં હું હતો, અમે લોકોએ પણ જોયું, પણ બમ્પરનો અહીંયા જે અભાવ છે, અત્યારે જે મેઇન મુદ્દો છે, સોસાયટીના રહીશો છે અહીંયાના, અને આપણે વાત કરીશું કે એક્સિડન્ટ અહીંયા થયો. હું તમને અહીંયા જે કેમેરામેન નજીક આવશે, અહીંયા થોડું ઝૂમ કરજો. આ જે છે અહીંયા લોહીના નિશાન, અહીંયા એક્ઝેક્ટ એક્સિડન્ટ થયો છે. અને બમ્પર, આ જે રોડનું કામ થયું ત્યારે અહીંયા બમ્પર હતા પહેલાં. બીજી વાત કરું તો સામેની બાજુ ત્યાં પણ બમ્પર હતા, પણ અત્યારે આવતા જતા વાહન ચાલકોને પણ એટલી ઉતાવળ હોય છે, ખબર નહીં તમને જો કંઈ કામ હોય તો ઘરેથી 10-15 મિનિટ વહેલા નીકળો, શા માટે આટલી સ્પીડમાં આવો છો? ત્યારે વાહન ચાલકોને પણ અહીંયાથી અપીલ કરીશ કે વાહનની તમારી ગતિ ધીમી કરો, પણ સાથે બમ્પરની જે જરૂરિયાત છે એની માટે આ સોસાયટીના રહીશો જોડે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ કુમાર વિકાસ છે અને હું અહીંયાનું હાલનું પ્રેસિડેન્ટ છું.
કુમારજી, અમને જણાવશો કે આ રોડ બન્યા ત્યારે બમ્પરની જે વાત હતી એના પર શું પ્રક્રિયા થઈ?
આ જે દિવસે રોડ અહીંયા બન્યા હતા ત્યારે જ મેં જોયું હતું કે અહીંયા જે બમ્પર હતું તેને એ લોકો લેવલિંગ કરી નાખ્યા હતા ને લેવલિંગ થવા પછી કેવું થાય કે ગાડીઓ બધી બહુ સ્પીડમાં આવતી હતી. આ જેવું બન્યા ને તેવું અમે આજે જોયા તે દિવસે જ અકસ્માત મારું પોતે જ થતો રહી ગયું હતું સહેજ માટે.
જી
તો પછી મેં તાત્કાલિક અહીંયાથી આજે આરએનબીનો એક્ઝિક્યુટિવ એન્જિનિયર સાહેબ છે એમને લિખત મેં અરજી આપી, કલેક્ટર સાહેબને અરજી આપીને આપણા જે સાંસદ સભ્યશ્રી છે ધવલભાઈ પટેલ એમને અરજી આપી કે સાહેબ અહીંયા પહેલાં બમ્પર હતું ને અત્યારે બમ્પર આ જગ્યાથી નીકળી ગયું છે, એ બમ્પર તાત્કાલિક મુકાવી આપો, કેમ કે આ કેમ્પસના અંદર 7,000 થી 8,000 લોકો રહેતા છે, નાના બાળકો છે, વૃદ્ધો છે, જે લોકો બહાર નીકળતા હોય ને સામેથી ગાડી પૂર ઝડપે આવતી હોય એના મેં બહુ બધું અહીંયા અકસ્માત થઈ શકે. ત્યારે મેં જે આપણું જે કાર્યપાલક એન્જિનિયર સાહેબ છે જતીનભાઈ, એમના જોડે મેં ફોન ઉપર પણ વાત કરી ત્યારે એમને મને કીધું કે એક અઠવાડિયાની અંદર થઈ જશે. મેં કીધું સાહેબ ક્યાં સુધી થઈ જશે? એમણે કીધું કે 26 તારીખ 26 જનવરી પહેલાં લાગી જશે.
જી,
આ કામ નહીં થયું. નહીં થયા પછી મેં અત્યારે ગયા અઠવાડિયે સોમવારે કલેક્ટર સાહેબને જાતે મુલાકાત લીધી, એમને ફરીથી મેં રિમાઇન્ડર આપ્યો ને મારા સામે કલેક્ટર સાહેબે જતીનભાઈ જે છે કાર્યપાલક એન્જિનિયર એમને કોલ કરીને તાકીદ કરી કે ભાઈ આ બમ્પર તાત્કાલિક સરદાર હાઇટ આગળ મૂકી દો. આ ઘટનાને આજે 7 દિવસ થઈ ગયા છે પણ હજી સુધી આ બાબતમાં કોઈ પ્રતિક્રિયા થઈ નથી, અહીંયા બમ્પર હજી સુધી લાગ્યો નથી. હવે મને લાગે છે કે કદાચ જો કંઈક મોટું જેવું આજે અકસ્માત થયું ને આ નાનો છોકરો ઘવાઈ ગયો છે ગંભીર રીતે, કદાચ આવી રીતે કંઈક અકસ્માત થઈને કંઈક મોટું હોનારત થશે પછી તંત્રો જાગશે તો પછી એ કરશે એવું લાગી રહ્યું છે.
એની જ કદાચ રાહ જોઈ રહ્યા છે.
તો હવે તંત્ર જો એટલો જ જો નિષ્ફળ હોય તો પછી કંઈ કહેવાનું વસ્તુ નથી.
જી, અને તમે 13 તારીખે અરજી કરી હતી.
13 તારીખે અરજી કરેલી છે, મારા પાસે અરજીની કોપી છે, રિસીવિંગ છે.
અને તે રિસીવિંગ પછી પણ કંઈ ને મેં એ પછી પણ કાર્યપાલક ઇન્જિનિયર સાહેબને રૂબરૂ 2-3 વખત ફોન પર વાત કરી છે, કેમ કે ઓફિસમાં મળતા નથી. અમે જ્યારે પણ મેં 2-3 વખત એમની ઓફિસની મુલાકાત લીધી તો ત્યાંના કર્મચારીઓ એવું જ કહે કે સાહેબને બીજો પણ ડ્યુટી છે, એટલે સાહેબ 10:30 પછી તો અહીંયાથી જતા રહેતા છે, એટલે ઓફિસમાં મળતા પણ નથી.
જી, વિકાસભાઈ હતા, અહીંયાના સિક્યોરિટી ગાર્ડ સાથે વાત કરીશું. આપ યહાં પે સિક્યોરિટી પે રહેતે હો પૂરા દિન, ક્યાં દેખતે હો યહાં પે?
मैडम पहले यहाँ बम्पर था जिससे गाड़ी स्लो पड़ती थी, अंदर के सोसाइटी के दिन भर चहल पहल रहती है, लोगों का आना जाना रहता है, तो गाड़ी वहाँ से स्लो पड़ती थी।
જી
कभी लोग यहाँ से फास्ट निकलते हैं, कभी वहाँ से फास्ट निकलते हैं, तो आए दिन ये एक्सीडेंट हम लोग डेली देखते ही रहते हैं। इधर डेली गाड़ी ठुकती है, कभी बच्चे का होता है, कभी लेडीज़ का होता है, कभी जेंट, कभी स्कूल बच्चे की बस उतरती है, तो कभी डेली एक्सीडेंट होने का खतरा होता ही रहता है। तो बम्पर के लिए कोई सुनवाई हो ही नहीं रही है VALSAD में।
જી
क्या इधर इतना बड़ा सोसाइटी इतने बढ़कर इतना लोगों को समझ होना चाहिए, इतना बड़ा सोसाइटी है, यहाँ से लोग कैसे क्रॉसिंग करेंगे? ये लोग इतना फास्ट आते हैं, अंदर से कोई फास्ट निकलेगा, कल ना कल को कोई, आज तो चलो बच्चा हुआ है, हम लोग तो डेली देख रहे हैं, कभी बच्चे का होता है, कभी लेडीज़ का होता है, कभी स्कूल बस भी आती है मैडम इधर, कभी कुछ भी हो जाए तो कभी कुछ भी हो सकता है ना। तो इस बारे में थोड़ी ज़्यादा सुनवाई करनी चाहिए लोग को, पर कोई हो ही नहीं रहा है मैडम।
જી જી. આ હતા સિક્યોરિટી ગાર્ડ અને સોસાયટીના પ્રેસિડેન્ટ આપણી સાથે વાત કરી. ત્યારે અત્યારે જે ભાઈ જેમની સાથે હોનારત થઈ છે એમની સાથે વાત કરીશું. ભાઈ, અમે બી અહીંયા સ્થળ પર હાજર હતા, અમારી આંખની સામે અકસ્માત થયો, શું કહેવા માંગશો તમે?
હું મારી ગાડી લઈને આ બિલ્ડિંગની અંદર મારી સ્પીડમાં નોર્મલ જ જતો હતો. બાળક બમ્પર ન હોવાને કારણે કારમાં એમને ઠોકાયું એમનું બાઇક અને એમને થોડુંક ઈજા થઈ છે. તો મને અહીં લાગે છે કે અહીં એક બમ્પર કરવો ખૂબ જરૂરી છે.
જી, અહીંયા જે મહત્વનો મુદ્દો છે બમ્પરનો છે. જી હા, ચોક્કસપણે બમ્પર બનવું જોઈએ અને જેમ સિક્યોરિટી ગાર્ડે વાત કરી ત્યારે હું પોતે પણ આ સોસાયટીમાં રહું છું, અવારનવાર અમે લોકો, અને અત્યારે બી તમે જોઈ શકો છો કે કેટલી સ્પીડમાં અહીંયાથી પબ્લિક આવજાવ કરે છે. ત્યારે પ્રજાએ પણ થોડી પોતાની જે સ્પીડ હોય છે પોતાના વ્હીકલ્સની એ પણ કંટ્રોલમાં રાખવી જોઈએ અને બમ્પર અહીંયા હોવું ખૂબ જ જરૂરી છે. ત્યારે જે બી જવાબદાર તંત્ર છે, જેમ વિકાસજીએ વાત કરી કે એમણે આરએનબીના એન્જિનિયર છે જતીન પટેલ, એમણે વારંવાર રજૂઆત કરી છે, લેખિતમાં વાત કરી છે, પર્સનલી મળવા ગયા, ફોન પર વાત થઈ છે, આજે થશે, કાલે થશે, અઠવાડિયે થશે. જતીનભાઈ, અહીંયાથી તમને સત્યડેના માધ્યમ દ્વારા પ્રજાવતી હું દિશા દેસાઈ પૂછું છું કે આ બમ્પર ક્યારે બનશે અને શેની તમે રાહ જોઈ રહ્યા છો? સાંસદશ્રીને પણ એમણે જ્યારે વાત કરી છે ત્યારે સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, આપ યુવા સાંસદ છો અને પ્રજાલક્ષીના તમામ કામોમાં આપ અત્યારે સાથે રહ્યા છો, તો આપને અહીંયાથી એક અપીલ છે કે તાત્કાલિક અસરથી સરદાર હાઇટ્સની સામે જે બમ્પર છે અને એ સિવાય શહેરમાં પણ અનેક જગ્યાએ આવા બનાવો બને છે, અવારનવાર સમાચાર પત્રોમાં પણ આવ્યું છે. અને બીજી મહત્વની વાત કે પેરેન્ટ્સે પણ અહીંયાથી સમજવાની જરૂર છે કે જે પોતાના અંડર એજ બાળકોને વ્હીકલ્સ આપે છે, પ્લીઝ મહેરબાની કરીને તમારા બાળકોને વ્હીકલ નહીં આપો, તમે સમય કાઢો પોતાના બાળક માટે. અને આ બમ્પર હવે ક્યારે બને છે એની આપણે રાહ જોશું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, VALSAD.